Ahmedabad ના Shahibag વિસ્તારમાં આવેલા Bochasanvasi અક્ષરપુરુષોત્તમ Swaminarayan મંદિરની સ્થાપના 1962માં થઈ હતી, જેના 50 વર્ષ નિમિત્તે સુવર્ણ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. શુક્રવારે Ahmedabad ના Sardar Patel Stedium ખાતે સુવર્ણ મહોત્સવનું સમાપન યોજાયું, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરીને હરિભક્તોએ ભગવાન Swaminarayan, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજની કથાને જીવંત કરી.
1960ની અંદર મુંબઈ રાજ્યના બે ભાગ થયા, Gujarat અને મહારાષ્ટ્ર. યોગીજી મહારાજે 1962ની અંદર Ahmedabad નું Bochasanvasi અક્ષર પુરુષોત્તમ સંસ્થાનું આ મંદિર બનાવ્યું અને એ મંદિર Bochasanvasi અક્ષર પુરુષોત્તમ સંસ્થા જે વિશ્વવ્યાપી સંસ્થા છે એનું હેડક્વાર્ટર છે. બધી જ જાતની એક્ટિવિટીઝ, ધાર્મિક, શૈક્ષણિક, સામાજિક, એ બધી એક્ટિવિટી છે એનું સંચાલન અહીંથી થાય છે અને એ મંદિરને આજે 50 વર્ષ પૂરા થાય છે.
નૃત્ય, નાટિકા, વિડીયો સ્લાઇડ તથા પ્રવચનો દ્વારા સંપ્રદાયના 200 વર્ષના Ahmedabad નગરીને સાંકળી લેતા ઇતિહાસને રજૂ કરવામાં આવ્યો. આ સુવર્ણ મહોત્સવ માટે છેલ્લા 3 મહિનાથી તૈયારીઓ ચાલી રહી હતી, જેમાં 800 જેટલા બાળકો સહિત યુવકોએ ભાગ લીધો હતો.
6 જાન્યુઆરીના દિવસે પણ એક બહુ મોટો ભવ્ય કાર્યક્રમ અહીંયા જ થવાનો છે અને એમાં અમારી જે યુવા પ્રવૃત્તિ છે એને પણ 50 વર્ષ પૂરા થાય છે, એટલે એનો પણ બહુ મોટો પ્રોગ્રામ છે.
આ કાર્યક્રમમાં ઇંગ્લેન્ડ, અમેરિકા, કેનેડા સહિત વિવિધ દેશોના 3000થી વધારે હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે Stedium માં 50,000થી વધુ હરિભક્તોએ આ મહોત્સવને માણ્યો.
સત્સંગની ફૂલવારી હો, ખીલી સત્સંગની ફૂલવારી, સુવર્ણ ગાથા.
કેમેરામેન મેહુલ રાઠોડ સાથે Gaurav પટેલ, VTV, Ahmedabad.